સુરતના રસ્તાઓ પર રોજે રોજ અકસ્માતમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે રિંગ રોડ વિસ્તારમાં આવેલા મજુરા ગેટ વિસ્તારમાં એક મીઠાઈ ભરેલી કારનો અકસ્માત સર્જાયો હતો. ઇકો કારના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેથી ઇકોમાં રાખવામાં આવેલા રસગુલ્લા અને ગુલાબજાંબુ રસ્તા પર ઢોળાઈ ગયા હતા. બીજી તરફ ચાસણીની રેલમછેલ થતાં રસ્તો ચીકણો થઈ ગયો હતો. અકસ્માતમાં કારના ચાલકને ઈજાઓ પહોંચી હતી, જેથી તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. બ્રિજની શરૂઆતમાં જ અકસ્માત નડતા લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. અંદાજે 2થી 3 કિલોમીટર જેટલા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. જો કે થોડા સમય બાદ ટ્રાફિક હળવો થયો હતો.